Patan જિલ્લાના હારીજના કુરેજા પાસે પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં યુવાને છલાંગ લગાવી મોતને વહાલું કર્યું. યુવાને અગમ્ય કારણોસર કેનાલમાં ઝંપલાવ્યું. ઘટના સ્થળે હારીજ મામલતદાર સહિત પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. કેનાલ પરથી યુવાનના આધાર પુરાવા તેમજ ચપ્પલ મળી આવ્યા હતા. 31 વર્ષીય યુવક ભરતભાઈ આહિર ધોકાવાળા ગામનો હોવાનું સામે આવ્યું છે. ઘટનાને પગલે સ્થાનિક લોકો દ્વારા હારીજ પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી, તો સ્થાનિક તરવૈયા દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને કેનાલ પરથી મળી આવેલ આધાર પુરાવામાં ભરતભાઈ બાબુભાઈ આહિર ગામ ધોકાવાડાના હોવાનું સામે આવ્યું છે. પરિવારજનોને જાણ થતાં ઘટના સ્થળે પરિવારજનો દોડી આવ્યા હતા અને ફાયર વિભાગે યુવાનની લાશને બહાર કાઢી હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.